પૂજા સાથે સંબંધિત પરંપરાઓ. પૂજા કરતી વખતે કાંડા પર કેમ બાંધવામાં આવે છે લાલ દોરો, કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? કોઈ પણ દેવી દેવતાની પૂજા હોય કે કોઈ ધાર્મિક વિધિની શરૂઆતમાં જ ભક્તોના કાંડા પર લાલ દોરો બાંધવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે લાલ દોરો બાંધવાથી ભક્તોની પૂજા સફળ થાય છે અને તેમની મનોકામના જલ્દી પૂરી થવાની સંભાવના વધી જાય છે. જાણો આ પરંપરા સાથે જોડાયેલી ખાસ વાતો આ વિડીયોમાં. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. jyotish shastra અનુસાર આ લાલ દોરો પુરુષોના જમણા હાથના કાંડા પર અને વિવાહિત મહિલાઓના ડાબા કાંડા પર બાંધવામાં આવે છે. આ દોરાથી વિચારોમાં શુદ્ધતા વધે છે અને નકારાત્મકતા દૂર કરે છે. આયુર્વેદિક ડોક્ટરો આ જ જગ્યાએથી નસની તપાસ કરીને રોગો શોધી કાઢે છે જ્યાં કાંડા પર દોરો બાંધવામાં આવે છે. માન્યતા છે કે આ જગ્યાએ દોરો બાંધવાથી જ્ઞાનતંતુઓ પર દબાણ આવે છે, જેના કારણે આપણા શરીરમાં વાત, પિત્ત અને કફ નિયંત્રણમાં રહે છે. આ રીતે કાંડા પર દોરો બાંધવાની પરંપરા શરૂ થઈ. સૂતરના દોરાને રક્ષાસૂત્ર પણ કહેવામાં આવે છે. પૌરાણિક માન્યતા છે કે રાક્ષસ રાજા દાનવીર બલિએ વામનદેવના કાંડા પર રક્ષાસૂત્ર બાંધ્યું હતું. આ પછી જ વામનદેવ રાક્ષસ રાજા બલિ પર પ્રસન્ન થયા હતા. પ્રસન્ન થઈને ભગવાનને બાલી પાસેથી વરદાન માગવા કહ્યું અને બાલીએ ભગવાન પાસે પાતાળ લોકમાં રહેવા માટે વરદાન માગ્યું હતું. આ પછી ભગવાન વિષ્ણુ બાલીના પાતાળ લોકમાં રહેવા લાગ્યા. ત્યારે દેવી લક્ષ્મીએ રાજા બલિના કાંડા પર રક્ષાસૂત્ર બાંધ્યું હતું. આ પછી જ્યારે બાલીએ લક્ષ્મીજીને કંઈક માગવાનું કહ્યું તો દેવીએ વિષ્ણુજીને બાલીના ઘરમાંથી મુક્ત કરી દીધા હતા. આ પૌરાણિક કથા પછી દોરો એટલે કે રક્ષાસૂત્ર બાંધવાની પરંપરા શરૂ થઈ છે. દોરો બાંધતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું? અવિવાહિત છોકરીઓના જમણા કાંડા પર અને વિવાહિત મહિલાઓના ડાબા કાંડા પર પૂજાનો દોરો બાંધવામાં આવે છે. આ બાબતે એવું માનવામાં આવે છે કે લગ્ન પછી મહિલાઓ તેમના પતિની ડાબી બાજુ બની જાય છે. આ કારણથી મહિલાઓના ડાબા હાથના કાંડા પર દોરો બાંધવામાં આવે છે. પૂજામાં દોરો બાંધતી વખતે ભક્તે પોતાની મુઠ્ઠીમાં ચોખા રાખવા જોઈએ અને મુઠ્ઠી બંધ કરવી જોઈએ. દોરો બાંધ્યા પછી આ ચોખાને હથેળીમાંથી માથાના પાછળના ભાગ તરફ ફેરવીને છોડી દેવા. દોરો બાંધતી વખતે તમારે તમારો બીજો હાથ તમારા માથા પર રાખવો જોઈએ. દોરો બાંધતી વખતે આ મંત્રનો જાપ કરો: યેન બધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વં અભિબધનામી રક્ષે માચલ માચલ. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો.
બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.